RAJKOT જિલ્લાના ધોરાજીમાં પાંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો નોંધાઈ રહ્યા છે. ઝાડા ઉલટીના 40 જેટલા કેસો નોંધાયા હતા અને કુલ 3 લોકોને કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી અને એમની ટીમના ધોરાજી પાંચપીર વાડી વિસ્તારમાં ધામા પડ્યા હતા. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી અને ધોરાજી તાલુકા હેલ્થ ઓફિસર અને આરોગ્ય વિભાગની 21 ટીમ દ્વારા પાંચપીરવાડીમાં સર્વેની કામગીરી શરૂ કરાઈ હતી. નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ શોધવાની કામગીરી શરૂ કરાઈ હતી. પાંચપીરવાડી વિસ્તારમાં ક્લોરીનની ટેબ્લેટ વિતરણ અને યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરાઈ હતી. રોગચાળો વધુ ન ફેલાય તે માટે RAJKOT જિલ્લાના રોગચાળા નિયંત્રણ અધિકારીને જવાબદારી સોંપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર ગોરિયા, રોગચાળા નિયંત્રણ અધિકારી RAJKOT થી. અહીંયા હાલ ધોરાજી ખાતે ડાયરિયાના કેસો જે નીકળ્યા છે એના માટે જે વિઝિટ કરેલી છે, જેમાં પાંચ પીરની વાડી જે વિસ્તાર છે એમાં ઝાડા ઉલટીના કેસો ખાસ કરીને જોવા મળેલા છે, જેમાં આરોગ્ય તંત્ર દ્વારા આનું જે યોગ્ય સચોટ જે કારણ છે એ અમે જાણવા મળ્યું કે જ્યાં પાણીની પાઇપલાઇન અને ગટરની પાઇપલાઇન છે એ લીકેજ જોવા મળેલી છે, જેના લીધે અહીંના લોકલ લોકોનું પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતાં ઝાડા ઉલટીના કેસો જોવા મળેલા છે. જેની અમને તાત્કાલિક જાણ થતાં તમામ વિસ્તારમાં અમે આરોગ્યની 21 ટીમ અત્યારે હાલ કાર્યરત છે અને જેમાં અમે સતત એક એક ઘરે ઘરે ડોર ટુ ડોર સર્વે કરી અને જ્યાં બીમાર હોય કોઈ પણ લોકો તો ત્યાં ઓન the spot સારવાર અને નજીકના જ એ જ વિસ્તારમાં અમે ઓપીડીની વ્યવસ્થા પણ કરેલી છે, જેથી લોકોને ક્યાંય જવું ના પડે. અને હાલ કોઈ પણ દર્દીઓ કોઈ ગંભીર છે નહીં, તમામને સારવાર અહીંયા રૂબરૂ જ મળી જાય છે. અને અમારી જ્યાં જ્યાં સુધી આ રિપેરિંગનું કામ ચાલુ છે અને જ્યાં સુધી ચોખ્ખું પાણી નહીં મળે ત્યાં સુધી આ કેસોની આવવાની શક્યતા રહેલી છે. તેથી અમે અમારી ઓપીડી અહીંયા જે કાર્યરત છે, ડૉક્ટરોની ટીમ પણ કાર્યરત છે, સતત અહીંયા ખડે પગે છે. ત્યાં સુધી જ્યાં સુધી કેસો બંધ નહીં થાય ત્યાં સુધી અમે સતત અહીંયા કામગીરી ચાલુ રાખશું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.